આ તરફ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વીરપુર જલારામ મંદિર તરફથી બે દિવસ દર્શનાર્થીઓને મગજનો પ્રસાદ આપવામાં આવશે. આ પ્રસાદની તૈયારી માટે જલારામ મંદિરમાં પચાસ જેટલા સ્વયંસેવકોનું મંડળ અયોધ્યા પહોંચી ગયું છે અને દરરોજ પંદરથી વીસ હજાર જેટલા બોક્સમાં પ્રસાદી બનાવવાની તૈયારીઓ શરૂ કરી છે. આશરે ચાર લાખ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે.
વીરપુરના પચાસ જેટલા સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પહોંચી ચૂક્યા છે. અહીં આવી રોજ દસ પંદર હજાર મગજના મહાપ્રસાદના મહા પેકિંગ અત્યારે કરી રહ્યા છે. શ્રી રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજના મહાપ્રસાદનું વિતરણ કરશે.
અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે વીરપુર જલારામ મંદિર તરફથી જે બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે દર્શનાર્થીઓ આવશે તે દર્શનાર્થીઓને મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે. અને આ પ્રસાદના તૈયાર કરવા માટે પચાસ જેટલા જે સભ્યોની ટીમ છે તે અયોધ્યા ખાતે પહોંચી ગઈ છે અને તે અયોધ્યા ખાતે ત્યાં પ્રસાદની તૈયારી કરી રહી છે, પ્રસાદ બનાવી રહી છે અને દરરોજે દરરોજ લગભગ પચાસ પચાસથી સાઠ હજાર જેટલા પેકેટો તૈયાર કરે છે. અને આ પેકેટો છે તે બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરી મંદિર પરિસરની અંદર જ ડ્રેસ કોડમાં રહી અને જે તમામ દર્શનાર્થીઓ આવશે, વીઆઈપી આવશે, તે તમામને પ્રસાદ છે તે પેકેટ સ્વરૂપે આપવામાં આવશે. અને આ બાબતે મંદિરના જે ગાદીપતિ છે રઘુરામ બાપા, તેઓ પણ અત્યારે અયોધ્યા ખાતે બિરાજમાન છે. તેમની ટીમ સાથે તેઓ પણ આજે રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ છે તેની કામગીરીમાં લાગી ગયા છે. Hitesh Rathod, Sandesh news, Virpur Jalaram.